જો ભાઈ, આજે છે ને અમારે જો પહેલા ધોરણમાં દીકરીઓ છે ને એ પોતાની જાતે કહેતી હતી કે અમારા ટીચર છે ને વેશભૂષા કરવી છે. જો દરેક દીકરી કંઈક ને કંઈક બનીને આવી છે, હવે અભિનય કરીને આપણને બતાવશે. ચલો દેવાંશીબેન, માથે ટોપલી મૂકી દો. એટલે હું બોલાવડાવું. હાલો, માથે ટોપલી મૂકી દો. ટોપલી તો મૂક, ટોપલી તો મૂક, અલે ટોપલી તો મૂક. હા, તો હાથમાં પકડી રાખ. હાલો, જો અમારા દેવાંશીબેન છે ને એમને શરમ લાગે છે, તો એ છે ને શાકભાજીવાળા બેન બન્યા છે. બોલો, હવે બોલીએ નહીં તો શાકભાજી વેચાય? શું બોલવું પડે? બોલો, તમે બોલો, એમના વતી તમે બોલાલો. તાજા તાજા. પછી કઈ કઈ શાકભાજી હોય? બોલો બોલો. તાજી તાજી ભાજી આવી, રીંગણા, બટેટા, કોબી, ફ્લાવર લઈ લો. લો, તમારા વતી બોલી ક્લેપ કરજો દેવાંશી માટે. હાલો, હવે બીજા શનિવારે બોલશે. બોલીશ ને? સરસ. હાલો.
मैं एक परी हूँ।
ઉડો ઉડો પરી, ઉડો તો ખરો, બતાવો ઉડીને આમ આમ ચક્કર મારીને આવો. હાલો, સરસ.
मैं એક શિક્ષક છું.
આટો મારીને આવવાનો. હાલો, આમ ટીચર બન્યા છે અમારે જીએનસી બેન. હાલો, બાળકોને કંઈક કહો એમ. અહીંયા અહીંયા આમને કંઈક કહો. હાલો, બે શબ્દ કહો. હાલો, ચાલો બાળકો, આજે હું ભણાવું છું કે સરસ મજાનું ગીત ગાઉં છું, એટલું તો બોલો. હાલો, બોલો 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 બોલો, બોલવાનું બેટા, એટલું જ બોલવાનું. ચલો બોલો. હું
શિક્ષક છું.
આજે હું તમને ભણાવું છું.
આજે હું તમને ભણાવું છું.
મારી પાસે ભણશો?
મારી પાસે ભણશો? मैं રૂકમણી હું.
રૂકમણી બન્યા છે. ચલો, આમ કરીને આમ કરીને આવો. આમ આટો મારીને આવો. આપણે ગુજરાતીમાં બોલવાનું.
હું રાધા હું. હું રાધા છું.
બસ, ચલો, ભૂલ પડે તો સુધારવાની. અને રાધા કોની સાથે હોય ભાઈ?
હું કાનો છું.
હું કાનો છું. ચલો, આમ ઊભા રહો. અહીંયા આમ કરીને આમ ઊભા રહો. આમ કરીને આમ માથું કરો. અરે વાહ ભાઈ વાહ.
હું ડોક્ટર છું.
અમારે જો ડૉક્ટર સાહેબ છે ને, એ એમના હથિયાર ભૂલી ગયા છે, એમના સાધનો છે એ ઘરે ભૂલી ગયા છે. અત્યારે ખાલી અહીંયા સ્કૂલમાં આંટો મારવા આવ્યા છે. અને જે અવાજ કરશે એને શું કરશો તમે? હે, શું ઇન્જેક્શન આપી દેશો? જુઓ.
હું બોલી છું.
હા, જો.
મેં મેકઅપ વાળી છું.
મેં મેકઅપ વાલી હું. જુઓ ભાઈ, અત્યારે છે ને મેકઅપનો બહુ જમાનો છે. જુઓ, તમારે આ બધાને મેં કીધું નથી, એમની જાતે એમને રોલ લીધો છે હો. મેં કાંઈ નથી કીધું, મેં કાંઈ શીખવાડ્યું નથી કે તમારે શું બોલવાનું એમ. તો અમારે નેન્સીબેનને, તો નેન્સીબેન કે મારે મેકઅપવાળા બનવું છે એમ, તો એ પાછા મેકઅપનો સામાન એ લઈને આવ્યા છો. એટલે રિસેસમાં કોઈને તૈયાર થવું હોય તો અમારે નેન્સીબેનનો સંપર્ક. ચલો, બધા માટે ક્લેપ કરી દો. હાલો, જો એમને તૈયાર થઈને આવ્યા અને હિંમત કરીને એ જ ઘણું છે. બધાને ખૂબ ખૂબ. શાકભાજીવાળા પરીબેન, શિક્ષક, આ રૂકમણી બન્યા છે, કૃષ્ણ અને રાધા, આ ડૉક્ટર, આ પોલીસ અને આ મેકઅપવાળા બેન, બ્યુટી પાર્લરવાળા બેન.
મેકઅપ.